જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો આજે આપણે બનાવીશું દુધીના મુઠીયા. ચાલો દુધીના મુઠીયા બનાવવા માટે આપણે 300 ગ્રામ દૂધી લીધી છે. દૂધીને સોલી અને આપણે અસીણીમાં સીણી લેવાની છે. અને આપણે આદુ મરચાં અને લસણ લીધેલા છે, એ આપણે ખાંડી લેવાના છે. ચાલો આપણે દૂધી સીણી લીધી છે અને આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ બનાવી દીધી છે. ચાલો હવે આપણે દહીં લઈશું. અડધો કપ જેટલું આપણે દહીં લેવાનું છે. આ બહુ ખાટું એ નથી અને હાવ મોરું એ નથી. હવે આપણે આમાં મસાલા નાખીશું. અડધી ચમચી આપણે હળદર લીધી છે. એક ચમચી આપણે લાલ મરચું લીધું છે. એક ચમચી આપણે ધાણા જીરું લીધું છે. પોણી ચમચી જેટલી આપણે હિંગ લીધી છે. શેકેલા જીરાનો પાવડર લીધો છે. દરેલી ખાંડ લીધી છે. આપણે દહીં લીધું છે એટલે ખાટું મીઠું બનાવવા માટે થઈને આપણે દરેલી ખાંડ લીધી છે. આપણે એક ચમચી તલ લીધા છે. અને આપણે એ અડધી ચમચી ગરમ મસાલો લઈશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. આપણે હવે આ બધા મસાલા પહેલાં મિક્સ કરી દઈશું. આ રીતે મસાલા મિક્સ કરવાથી આપણે બધા મસાલા લોટ બાંધીએ તો સરસ મિક્સ થઈ જાય છે અને આપણા મુઠીયા બહુ સરસ બને છે. હવે આપણે આ ખાવાના સોડા લીધા છે, એક પિંચ જેટલા જ લીધા છે. આનાથી એકદમ પોચા અને સોફ્ટ સરસ બને છે આપણા મુઠીયા. હવે આપણે આમાં તેલ નાખીશું. 3 ચમચી આપણે તેલ નાખ્યું છે અમે. હવે આપણે આનો મિક્સ કરી દઈશું. હવે આપણે આદુ મરચાંની પેસ્ટ લીધી છે એ નાખીશું. હવે આપણે દૂધી નાખીશું.
હવે આપણે કોથમીર નાખીશું. કોથમીર આપણે સૂકવેલી છે, કારણ કે અત્યારે ચોમાસામાં કોથમીર સારી આવતી નથી, એટલે ઘરમાં અવેલેબલ ના હોય તો આ રીતે સૂકવેલી કોથમીર પણ આપણે નાખી શકીએ છીએ. હવે આપણે બધો મસાલો મિક્સ કરી દઈશું. હવે આપણે આ 3 મોટી ચમચી ચણાનો લોટ લીધો છે, અડધી વાટકી જેટલો લીધો છે. આપણે ચણાનો લોટ આપણે વધારે નથી લેવાનો, નહીં તો ચીકાશ પકડાઈ જાય છે. ને હવે આપણે આ ભાખરીનો જે લોટ કકડો હોય એ લીધો છે. હવે આપણે આના લોટ બાંધી દઈશું. હવે આપણે આમાં પાણી નથી નાખવાનું. આપણે જે આ દૂધીનો ને દહીંનો ને એ બધું હતું મિક્સ, એનાથી જ આપણો લોટ સરસ બંધાઈ જશે. ચાલો, આપણો લોટ સરસ બંધાઈ ગયો છે અને આપણે થોડીક પાછળથી લોટની જરૂર પડી હતી તો આપણે લોટ નાખ્યો તો આપણે લોટ તમારે જરૂર પડે એ પ્રમાણે નાખવાનો છે, કારણ કે દૂધીમાં પાણી વધારે છૂટે છે. અને આપણે આમાં અજમો નાખ્યો તો અજમો ખાવામાં પણ એકદમ પચાવી દેશે સરસ. ચાલો, આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે થોડું તેલ નાખી અને ટૂંપી દઈશું. આ રીતે આટલો ઢીલો જ રાખવાનો છે, એટલે આપણા મુઠિયા એકદમ પોચા સરસ બને છે. હવે આપણે આનો 5 મિનિટ માટે એમ રહેવા દઈશું, પછી આપણે મુઠિયા બનાવીશું. ચાલો, આપણે 5થી 7 મિનિટ જેવું થઈ ગયું છે લોટ બાંધ્યો. હવે આપણે મુઠિયા બનાવી દઈશું. તો એની માટે આપણે મુઠિયાનું સ્ટીમર આપણે મૂકી દીધું છે. આપણે ગરમ આમાં ડીશમાં આપણે તેલ લગાવી દીધું છે. હવે આપણે પાણી પણ ગરમ થઈ ગયું છે. તો ચાલો, હવે આપણે મુઠિયા બનાવી દઈશું. એના માટે આપણે તેલવાળો થોડોક હાથ કરવાનો છે. હવે આપણે આ રીતે મીડિયમ સાઈઝના લુવા લઈ અને આ રીતે વેલણીયા ટાઈપ આ રીતે વણી અને આપણે આ રીતે સ્ટીમરમાં મૂકી દેવાના છે. આ રીતે આપણે બધા જ બનાવી દઈશું. ચાલો, આપણે બધા મુઠિયા બની ગયા છે. હવે આપણે એના 12થી 15 મિનિટ સુધી કૂક થવા દેવાના છે. તો હવે આપણે ઢાંકીને રહેવા દઈશું. 15 મિનિટ જેવું થઈ ગયું છે. આપણે હવે જોઈ લઈશું, આપણા મુઠિયા થઈ ગયા છે.
આ રીતે આપણે ચપ્પાની મદદથી જોવાનું છે. આ રીતે આમ કરીએ તો એકદમ કોરું ચપ્પુ આવે. જો આ રીતે આપણે ચેક કરવાનું છે, આપણું ચપ્પુ એકદમ કોરું આવે ને આપણા મુઠિયા સરસ થઈ ગયા છે. અને જો મુઠિયા ફૂલીને અને વધારે જાડા થઈ ગયા છે. અને આપણે આ મુઠિયા હાઈ ગેસ ઉપર જ રાખવાના છે, કારણ કે ધીમા ગેસે કરશો તો ચીકણા થઈ જશે, સરખા ચડશે નહીં. એટલે આપણે હાઈ ફ્લેમ ઉપર જ આ મુઠિયા થવા દેવાના છે. ચાલો, આપણા મુઠિયા ઠળી ગયા છે. હવે આપણે આને સરખા સરખા ભાગમાં સમારી લઈશું. તો આ રીતે આના સરખા સરખા ભાગના કટિંગ કરવાના છે. આ મુઠિયા ઠળી જાય પછી જ આપણે કટિંગ સારા થાય છે. ગરમ ગરમ મુઠિયા આપણે આ રીતે કટિંગ કરીએ તો કટિંગ સારા નથી થતા. આ રીતે આપણે બધા જ કટિંગ કરી. હવે આપણે મુઠિયા વઘારી લઈશું. એની માટે આપણે 3થી 4 મોટા ચમચા તેલ નાખવાનું છે. આમાં ચડિયાતું તેલ હોય તો જ મુઠિયા સરસ લાગે છે વઘારેલા. ચાલો, આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે 1 ચમચી રાઈ નાખીશું. રાઈ આપણી તતડી ગઈ છે. હવે આપણે લીલા મરચાં અને લીમડો નાખીશું. હવે આપણે આમાં 1 ચમચી તલ નાખીશું. ગેસ આપણે એકદમ ધીમો કરી દઈશું અને આપણે અડધી ચમચી જેટલી હિંગ નાખીશું. હવે આપણે આ મુઠિયા સુધારીને રાખ્યા હતા એ નાખીશું. અને આપણે આને ઉપર નીચે કરીને સરસ મિક્સ કરી લઈશું. આપણે થોડુંક ઉપરથી કાળા મરી પાવડર નાખીશું અને થોડુંક આપણે લાલ મરચું થોડુંક નાખીશું. આ રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે આના થોડીક વાર માટે ઢાંકી દઈશું. ચાલો, હવે આપણે 2 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણે જોઈ લઈશું. જો, આપણા મુઠિયા તૈયાર છે. ચાલો, આપણા દુધીના મુઠિયા અને ચા તૈયાર છે. તો આ દુધીના મુઠિયા ચા જોડે ખાવાની બહુ મજા આવે છે. તો તમને આ મુઠિયાનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.